તમે પણ જો કેનેડા આવવાનું વિચારી રહ્યા છો તો તમારો રસ્તો થોડોક અઘરો બની શકે છે. શું છે આખો મામલો? કેનેડાના જે ઇમિગ્રેશન મંત્રી છે માર્ક મિલર, એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે હવે જે છે કેનેડાની અંદર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઉપર કેપ મૂકવામાં આવશે. તો વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી કેનેડા જે છે હાઉસિંગ ક્રાઇસિસમાંથી ગુજરી રહ્યું છે. અહીંયા આગળ ઘરોના ભાવ વધી રહ્યા છે, લોકોને નોકરીઓ નથી મળી રહી, આવા ઘણા બધા પ્રોબ્લેમ્સનો સામનો canadian અને જેટલા પણ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ આવે છે કરી રહ્યા છે. એટલા માટે થઈને છેલ્લી વાર જ્યારે જાહેરાત કરવામાં આવી હતી ત્યારે જે જીઆઈસી હોય છે, જે કોઈ પણ વિદ્યાર્થી અહીંયા એડમિશન લેતી વખતે ભરવાની હોય છે, એ જીઆઈસીની રકમ બમણી કરી દેવામાં આવી હતી. પહેલાં દસ હજાર ડોલર હતી, એની જગ્યાએ વીસ હજાર છસો ડોલર જે છે કરવામાં આવી હતી, એટલે બમણી કરી દેવામાં આવી હતી. સ્ટુડન્ટનો એક્સપેન્સ પણ વધી ગયો હતો. હવે જેને લઈને અત્યારે ફરી પાછું એક નિવેદન સામે આવ્યું છે કેનેડાના ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરનું કે કેનેડા વિચાર કરી રહ્યું છે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સના વોલ્યુમ ઉપર કેપ મૂકવામાં આવે, જેથી અત્યારે હાઉસિંગ ક્રાઇસિસ થઈ રહ્યા છે એ હાઉસિંગ ક્રાઇસિસ ઓછા થઈને કંટ્રોલ કરવામાં આવે. જો આવું થયું તો કદાચ એવી શક્યતાઓ બની શકે છે કે કેનેડાની અંદર જેટલા પણ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ આવવા માંગે છે એ સ્ટુડન્ટ્સના નંબર ઉપર કેપ લાગી જાય અને વિઝા મળવાની સંખ્યા ઓછી થઈ જાય. છેલ્લા થોડાક સમયથી ભારત અને કેનેડાના સંબંધો પણ એટલા ઉચ્ચ સ્તરે નથી. ભારત અને કેનેડાના સંબંધો પણ વણસ્યા હતા, પરંતુ હવે વાત કરીએ તો કેનેડાના મંત્રીનું આ જ્યારે નિવેદન સામે આવ્યું છે એની સામે અમુક એક્સપર્ટ્સ એવું પણ માની રહ્યા છે કે જે રીતે આ ફી વધી છે, બમણી ફી કરવામાં આવી છે જીઆઈસી જે પાછી જ મળે છે વિદ્યાર્થીઓને, પરંતુ તેમ છતાં આને લઈને પણ ઘણા વિદ્યાર્થીઓ જે છે કેનેડા જવાનું ટાળી શકે છે. એની સાથે અત્યારે કેનેડાની અંદર જે વિદ્યાર્થીઓ રહી રહ્યા છે એમને પણ નોકરી મળવાના ફાંફા પડી રહ્યા છે, એવા ઘણા બધા વિડીયોઝ અને ઘણા સમાચાર સામે આવી રહ્યા છે. તો એટલા માટે એક શક્યતા એવી પણ બને છે કે વિદ્યાર્થીઓ આપોઆપ કેનેડા જવાનું ટાળે. એક બાજુ ઓસ્ટ્રેલિયા દ્વારા પણ જે બેન્ડ છે આઈએલટીએસને એને વધારી દેવામાં આવ્યા છે, રિક્વાયરમેન્ટ એની વધારી દેવામાં આવી છે. તો કદાચ એવું બની શકે છે કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જે લોકો બહાર અભ્યાસ કરવા જવા માંગતા હોય કે વિદેશમાં સેટલ થવા માંગતા હોય એમની માટે થોડીક તકલીફ થઈ શકે છે, કારણ કે કેનેડા દ્વારા જો આ નિર્ણય લેવામાં આવ્યો અને જો કેપ મૂકવામાં આવી તો એ કિસ્સાઓની અંદર વિઝાનું પ્રમાણ ઘટી જશે. એવું માનવામાં આવે છે કે લગભગ ત્રણ લાખ વિદ્યાર્થીઓ બે હજાર ત્રેવીસના વર્ષની અંદર કેનેડાની અંદર આવ્યા હતા. તો હવે જોવાનું એ રહે છે કે કેટલા વિદ્યાર્થીઓને મંજૂરી આપવામાં આવે છે, શું નિર્ણય લેવામાં આવે છે. સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવી ચૂક્યો છે. એટલા માટે જે પણ વિદ્યાર્થીઓ કેનેડા આવવા માંગતા હોય એ લોકો ઘણું વિચારીને, જાણી જોઈને, બધી રિસર્ચ કરીને જ પોતાનો યોગ્ય નિર્ણય લે એવું હિતાવહ છે. આશા રાખું છું કે આપ સૌને આજનો વીડિયો ગમ્યો હશે. જો આજનો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો સાથે હું તમને મળતો રહીશ Maadhyam ઉપર.